નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. વડોદરાની MS યુનિવર્સિટીમાં ટેકનોલોજી ફેકલ્ટીમાં ATKTની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર કરવાની માંગ સાથે વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. MS યુનિવર્સિટીના હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. ટેકનોલોજી ફેકલ્ટીમાં ATKTની પરીક્ષા લેવાયાના 80 દિવસ થઈ ગયા હોવા છતાં રિઝલ્ટ આવ્યું નથી. વિદ્યાર્થી વિકાસ સંઘના જણાવ્યા મુજબ યુનિવર્સિટીના નિયમ મુજબ તેમને 45 દિવસના રિઝલ્ટ આપવાનું હોય છે. આ રિઝલ્ટના પરિણામે ફાઇનલ યરના એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને પ્લેસમેન્ટ, નોકરી મળી રહી નથી અને દ્વિતીય અને તૃતીય વર્ષના વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ આગળ કરી શકતા નથી, જેને લઈને વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
તમે ન મારતા, અમને મારીએ. અમે તો ખબર જ છે તમને. અરે તમારે પગાર તમને મળે છે, તમારી પાસે પેટ્રોલના પૈસા, અમને ક્યાં પગાર મળે છે કાંઈ?
જ અયોગ્ય છે. આ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે, આ કોઈ ગુનેગારો નથી કે આ પ્રકારનું એમને દબાવપૂર્વક વર્તન કરવામાં આવે અને આ રીતે એમને કાઢવામાં આવે. યુનિવર્સિટીનો વિદ્યાર્થી હેડ ઓફિસ ઉપર નહીં આવે એમની રજૂઆત કરવા તો ક્યાં જશે? આ કોઈ ગુનેગાર નથી અને આ કોઈ પોલીસ નથી. તો આ પ્રકારનું એક ગુનેગાર જેવું વર્તન યુનિવર્સિટી તેમના વિદ્યાર્થીઓ સાથે કરે છે, જે ખૂબ જ અયોગ્ય છે અને નિંદનીય છે. તેમનું ભાવિ એટલું જોખમમાં છે. જે વિદ્યાર્થીને પ્લેસમેન્ટ મેળવવું છે, નોકરી મેળવવી છે, એમના ઇન્ટરવ્યૂ અત્યારે ચાલે છે, એમને અત્યારે નોકરી માટેની જે પ્રક્રિયાઓ ચાલી રહી છે, એમનું રિઝલ્ટ યુનિવર્સિટીએ જાહેર નથી કર્યું, એટલે નોકરી નથી મેળવી શકતા અને બેરોજગાર થઈને યુનિવર્સિટીની ભૂલના કારણે બેઠા છે. ઉપરાંત જે કોઈ વિદ્યાર્થીઓ વિદેશ જવા માંગે છે એના અત્યારે ઇન્ટેક ચાલી રહ્યા છે, તો જો રિઝલ્ટ ન આવે તો એ અત્યારના ઇન્ટેકમાં ના જાય તો એમનું આખું ઇન્ટેકનું એક વર્ષ ફરી જાય અને એમનું એક વર્ષ બરબાદ થઈ જાય. તો યુનિવર્સિટીની આ ખૂબ જ ગંભીર ભૂલ છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે બિલકુલ ચિંતા નથી એ અહીંયાથી દર્શાવે છે યુનિવર્સિટી.
30 દિવસની અંદર નથી આવ્યું તો શું એ સ્ટાફને બેઠે બેઠો પગાર મળે છે?
અમે એક દિવસ કરીએ છીએ ને, એક દિવસ તો કેટી આપી દે છે, તો કેટી આપી દે છે.
એને કાંઈ સજા નહીં. એક દિવસ સબમિશન લેટ જાય માટે ડિટેન. અને આ
બહાર ઉભા રહ્યો, અંદર આવવાની મનાઈ છે.
આ એક બહુ આશ્ચર્યજનક વિષય એવો છે કે એકદમ જ અહીંયા આવી જવું, આવેદનપત્ર આપવા માટે આવી જવું. આ જે જૂની ઇલેક્શન પદ્ધતિ હતી, આ પદ્ધતિને ક્યાંક ને ક્યાંક ફરીથી પુનર્જીવિત કરતા હોય એવું જણાઈ રહ્યું છે. જ્યારે રિઝલ્ટનો કોઈ પણ ઇસ્યુ હોય ધારો કે, તો આપણે દરેક વિદ્યાર્થી સુધી આપણે કોમ્યુનિકેટ કરેલું છે કે એક વખત એમના ડીનને વાત કરવી જોઈએ ડીન થ્રુ, કારણ કે કોઈ પણ એસેસમેન્ટ હોય, એડમિશન હોય, એ ડીન થ્રુ પ્રોસેસ થતા હોય છે અને એના થ્રુ થઈને આવવું જોઈએ. અને કોઈને પણ ધારો કોઈને એક વ્યક્તિગત સમસ્યા હોય તે જાતે અહીંયા આવી શકે છે. એકદમ ટોળાબંધી કરી અને યુનિવર્સિટીનું માહોલ ક્યાંક ને ક્યાંક બગાડવાનો એક પ્રયત્ન થાય એ વસ્તુ પણ યોગ્ય નથી. અને વિદ્યાર્થીઓની જે પણ કંઈ સમસ્યા છે, એ સમસ્યા સાંભળવા, એનું નિરાકરણ લાવવા માટે તંત્ર હંમેશા સજ્જ હોય છે. અને ભૂતકાળમાં પણ આપણને ખબર છે કે જ્યારે પણ આવી રિઝલ્ટ બાબતેની સમસ્યા હતી ત્યારે પણ વાઇસ ચાન્સેલર સાહેબ દ્વારા એમાં ઇન્ટરવેન્શન કરી અને એમાં ઝડપથી કાર્યવાહી કરવામાં આવેલી જ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે સુચારુ રૂપે સિસ્ટમ અત્યારે હાલ ચાલી રહી છે એને ક્યાંક ખોરવવાનો એક પ્રયાસ હોઈ શકે એવું માની શકાય છે.
સાહેબ, એવું બી માનવું છે કે છોકરો એકલો આવ્યો હતો, તેનું કોઈ કામ ના થયું ત્યારે આવી રીતે આવે છે. પણ સાહેબ, એક વસ્તુ તો એવી છે કે વિદ્યાર્થીઓ સાથે જ્યારે ઘર્ષણ થાય છે એ ઘર્ષણ કેટલું યોગ્ય ન થવું જોઈએ. આપે પણ વિજિલન્સ સ્ટાફને કહેવું જોઈએ કે આ રીતે વિદ્યાર્થીઓ સાથે ઘર્ષણ ન થવું જોઈએ.
વિદ્યાર્થીઓ સાથે ઘર્ષણ ન જ થવું જોઈએ એ વસ્તુ એકદમ યોગ્ય છે, પરંતુ સાથે સાથે જ્યારે વિજિલન્સ દ્વારા કોઈ પણ એમને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે છે તો વિદ્યાર્થીઓ દ્વારા એને પણ પાલન કરવું એ એટલું જ યોગ્ય પણ છે. જો વિદ્યાર્થી એને પાલન ન કરે તો એ પણ ઠીક નથી. એટલે બંને બાજુ બંને પક્ષે સમજવું જોઈએ કે એમને રજૂઆતો પણ ધ્યાનમાં લેવામાં જ આવે છે એમની. તો ત્યારે પણ જ્યારે પણ વિજિલન્સ દ્વારા એક આ હેડ ઓફિસ છે, યુનિવર્સિટી હેડ ઓફિસ છે, આ હેડ ઓફિસનું ડેકોરમ છે એ જળવાવું જોઈએ, બરાબર છે. એની માટેની એક આખી એમની માટે અલગ વ્યવસ્થા, એમની રજૂઆત સાંભળવા માટેની અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો ત્યાં આગળ એ પોતે ઊભા રહે અને એમને શાંતિથી એમની જે પણ કંઈ રજૂઆતો એ કરી શકે છે.
Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.